પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ ના સ્થાપના કાળથી અમારો પરિવાર એટલે કે કાનાણી પરિવાર આ સંસ્થા સાથે સંકળાયેલો છે મારા ફાધર પણ આ ચેમ્બર ઓફ પ્રમુખ કર્મ સંજોગે ભગુભાઈ દેવાણી નામની એક વ્યક્તિએ આ જ રીતે ચેમ્બરનો ગેરકાયદેસર કબજો કરી અને ચૂંટણી વગેરે બધું ઠપ કરી દીધું હતું અને ગેરકાયદેસર કબજો કરી લીધો હતો ત્યારે પણ અમે લોકોએ નામદાર કોર્ટમાં રજૂઆત કરી હતી પરંતુ ત્યારે એવું એક સૂચન અને એક જવાબ મળ્યો હતો કે આ સંસ્થા રજીસ્ટર્ડ નથી આ સંસ્થા રજીસ્ટર્ડ ન હોવાને કારણે કોઈ કાયદાકીય પ્રક્રિયા થઈ શકતી ન હતી ત્યારબાદ કુદરતી બે હજાર છ માં હું પ્રમુખ પદે ચૂંટાઈને આવ્યો ત્યારે મેં નક્કી કર્યું લોકોને આ વેપારીઓને એક વચન આપ્યું હતું કે આપણી આ સંસ્થાને આપણે રજિસ્ટર કરાવીશું બે હજાર છ માં અરજી કરેલી અને બે હાજર આઠ માં જયારે હું પ્રમુખ હતો ત્યારે આ સંસ્થાને ચેરિટી કમિશનર અગિયાર નક્કી થયો ત્યારબાદ આપ સૌ જાણો છો એમ પોરબંદરના સમગ્ર વેપારી આલમ જાણે છે એમ બે હાજર તેર પછી અમે લોકો બધા અમારા પ્રમુખ પદના કાર્યકાળ પૂરા થતા લગભગ નિવૃત્ત થઈ ગયા હતા પરંતુ અત્યારે જે આ બધા હોદ્દેદારો જે છે એ ગેરકાયદેસર કબજો કરીને આજે આ નોટિસ આવી છે અમને લોકોને આ તમામ ટ્રસ્ટીઓને આવી છે ખરેખર આ ચેમ્બરમાં ચોવીસ ટ્રસ્ટીઓ છે આમાં જે છવ્વીસ ટ્રસ્ટીઓનો ઉલ્લેખ છે બે નામ જે છે એ રિપીટ થયેલા નામ છે પોરબંદર ચેમ્બરના બંધારણ મુજબ જે બંધારણ ચેરિટીમાં રજૂ કરેલું છે માનદ મંત્રી તરીકે જે નામ પરિશિષ્ટ એક અને પરિશિષ્ટ બે મુજબ જે નક્કી થતા હોય બંધારણ મુજબ એમાં કાયદેસર પીટીઆર ના રેકોર્ડમાં બોલતા હોય છે વર્તમાન પ્રમુખ જે પોતાને દર્શાવે છે જીગ્નેશભાઈ કારિયા એ બે હજાર થી આ સંસ્થાનો કબજો સંભાળી રહ્યા છે કાર્યવાહી પોતાની અંગત મનસ્વી રીતે કરી રહ્યા છે અમે વારંવાર એમનું ધ્યાન દોરેલું છે કે ભાઈ આ જે કંઈ કાર્યવાહી આપણે કરીએ છીએ એ ચેરિટી કમિશનરને આપણે જાણ કરવી જોઈએ આ નોટિસ જે આવી છે એમાં બે નોટિસ છે એક કલમ બાવીસ હેઠળ અને એક કલમ છત્રીસ હેઠળ કલમ બાવીસ જે છે એમાં કરવી જ જોઈએ કોઈ પણ સંજોગોમાં એવું બંધારણમાં જોગવાઈ છે એ જોગવાઈઓ છેલ્લા પાંચ સાત વર્ષથી અમલવારી થાતી નથી કોઈ ચૂંટણી થતી નથી મનસ્વી રીતે બંધારણમાં ફેરફાર કરી અને હવે આપણે પ્રમુખ માટે બે વર્ષ માટે છીએ હવે આપણે બે વર્ષ પૂરા થાય તો કે હવે ત્રણ વર્ષનો કાયદો ત્રણ વર્ષ પૂરા થાય તો કે ચાર વર્ષનો કાયદો આમ એક એક વર્ષની મુદત લંબાવી અને ગેરકાયદેસર કબજો ધારણ કરી આ સંસ્થામાં કોઈ પણ જાતના છેલ્લા દસ વર્ષમાં એમની કોઈ પણ જાતની જાણ ચેરિટી કમિશનરને કરી નથી કોઈ પણ જાતના ફેરફારની નોંધ નથી કરાવી જે નેવું દિવસમાં કરાવી જોઈએ એ બાવીસ નંબરની કલમનો ભંગ થાય છે એટલે એ નોટિસ

એક પ્રમુખ શ્રી સિવાય માત્ર બાકીના બધા જ હોદ્દેદારો શોભાના ગાંઠિયા જેવા છે અત્યારે અમુક લાભાર્થીઓ છે એ મને કમને બીજા જે એમને પણ ખબર હોય છે કે આ ગેરકાયદેસર છે અથવા તો ખોટું છે પરંતુ ક્યાંક સંબંધો નો ઉપયોગ થાય છે ક્યાંક દબાણનો ઉપયોગ થાય છે અને આવી બધી ટેકનિક્સ અપનાવીને આ સંસ્થાના વેપાર ઉદ્યોગ સિવાયની બધી પ્રવૃત્તિઓ ચાલુ થઈ ગઈ એ નંબરની કલમમાં આ ત્રણ વર્ષની ઉપરનું જે લીઝડી હોય એની પૂર્વ મંજૂરી લેવી પડે ત્યારબાદ એ થાય જેનો ભંગ થયો છે આ નોટિસ આની પહેલા પણ પોરબંદર એ રાજકોટ ચેરિટી પાસેથી મંજૂરી માંગેલી હતી આ વખતે પણ મંજૂરી માગેલી છે એટલે રાજકોટમાં ચેરિટી કમિશન નામદાર કોર્ટ જે કંઈ નિર્ણય લેશે

એક માત્ર જવાબદાર જો કોઈ હોય તો આભારી છે કલેક્ટર સાહેબ નો સ્ટે ત્યારે પણ નોંધ કરાવેલી છે મિનિટ બુકમાં પણ ક્યાંય નોંધ કરતા નથી અથવા તો નોંધ સાચવતા નથી અમે કાયદેસરના ટ્રસ્ટી હોવા છતાં પીટીઆરના અને પરિશિષ્ટ એક મુજબ પ્રમુખશ્રી

ખૂબ જ મહત્વનો રોલ આ ભજવી શકે એમ છે આજે જયારે કેન્દ્રીય મંત્રીશ્રી અને ગુજરાત સરકારના કેબિનેટ પોરબંદરમાં ઉદ્યોગ લેવો હોય તો પોરબંદર ચેમ્બર ખૂબ મોટી ભૂમિકા રજૂ કરી શકે અને એ મુજબ એ તમામ કાર્યવાહીઓમાં સરકારશ્રીને મદદરૂપ થવું જોઈએ એને બદલે છેલ્લા દસ વર્ષમાં વેપાર ઉદ્યોગને લગતી કોઈ પણ સમસ્યાનું નિરાકરણ કરવામાં આ ચેમ્બર ટૂંકી પડી છે અથવા તો યોગ્ય રજૂઆત નથી થઈ ઘણી વખત એવું પણ બને કે માણસની પાસે વિઝન ન હોય તો એને બીજાની સલાહ લેવી જોઈએ બીજાની સલાહ અથવા તો વકીલની સલાહ જીએસટી જેવી બાબતોમાં પણ જો આ ચેમ્બરને પેનલ્ટી ભરવી પડતી હોય તો સ્વાભાવિક છે કે હવે આ પાપનો ગળો ભરાઈ ગયો છે પોરબંદરનું ભલું થવા જઈ રહ્યું છે આટલા બધા સારા સાનુકૂળ સંજોગો છે ત્યારે ચેમ્બર ઓફ કોમર્સમાં પણ વેપારીઓને હવે આશા જાગી છે કે વ્યવસ્થિત થાય સરસ મજાની રીતે વેપાર ઉદ્યોગની પ્રવૃત્તિઓ થાય એક્સપોર્ટ બંદર રેલવે એરપોર્ટ આ બધા જ બેન્કિંગના ઘણા બધા પ્રશ્નો છે આજે ડિજિટલ ઘણા બધા પ્રશ્નો છે એવા પ્રશ્નોમાં ચેમ્બર મહત્વનો ભૂમિકા ભજવી શકે ભજવવી જોઈએ એવું કઈક આવનારા દિવસોમાં થશે એવી ઈશ્વરને શ્રદ્ધા રાખીએ અને નામદાર કોર્ટમાં પૂરી પૂરી શ્રદ્ધા છે કે ના માન્ય સાહેતશ્રી અથવા તો જજ શ્રી જે કઈ નિર્ણય લેશે એને અમે સૌ સ્વીકારશું આવકારશું વ્યક્તિઓને જે આ નોટિસ આવી જે છે આ નોટિસ જે છે એ કલમ બાવીસ અને કલમ છત્રીસ ના ભંગ બદલની નોટિસ છે સ્વાભાવિક છે કે તમામ ટ્રસ્ટીઓ જવાબદાર છે એટલે જ વારંવાર અમે ચેમ્બરની સામાન્ય મિટિંગોમાં પણ અમે રજૂઆત કરતા હતા જનરલ મિટિંગમાં કારોબારીની મિટિંગમાં અમે રજૂઆત કરતા હતા કે તમે જે કંઈ કરો એ નિયમ મુજબ કરો નિયમની વિરુદ્ધ ન કરો ચેરિટીમાં જ્યારે એક સંસ્થા પબ્લિક ટ્રસ્ટ તરીકે નોંધાતી હોય ત્યારે એની કાયદાકીય જે ચેરિટી કમિશનની જોગવાઈઓ હોય એનું પાલન કરવું જોઈએ કદાચ માની લો કે આ છવીસ ટ્રસ્ટીઓ છે જ નહીં ચોવીસ ટ્રસ્ટી છે બંધારણ મુજબ આમાં બે નામ જે છે એ રિપીટ છે ચોવીસ ટ્રસ્ટીઓમાં અમે પણ અમારા નામનો પણ સમાવેશ છે અને ચોવીસ માંથી એક જિગ્નેશભાઈ ને વાત કરતા ત્રેવીસે ત્રેવીસ ટ્રસ્ટીઓ નિર્દોષ છે પણ ચેમ્બરના હિતમાં જે કાઈ નિર્ણય આવે એ એ ત્રેવીસ ટ્રસ્ટીઓ તરીકે બધાને ભોગવવો પડશે

શેઠ શ્રી નાનજીભાઈ કાલદાસ મહેતાએ સ્થાપેલી આ સંસ્થા આ ઉદ્યોગ અને વેપાર માટેની સંસ્થા ફરીથી કાર્યરત બને અને પોરબંદરના નાનામાં નાના વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન મળે એવી ભૂમિકા ભજવે જે વખતે અમે બે હજાર ચોવીસ ની ગયા નવેમ્બર મહિનાની મિટિંગમાં અમે મિટિંગમાં હાજર રહી અને રજૂઆતો કરેલ છે અમારી હાજરીને એ લોકોએ પડકારેલ પણ છે અને પોલીસને પણ બોલાવેલી હતી કે આ લોકો ગેરકાયદેસર રીતે અહીં બેઠેલા છે આભાર પોલીસ ડિપાર્ટમેન્ટનો કે અમે ચેરિટીના પેપર્સ ત્યારે પણ બધું નોંધ કરાવેલી છે અમે ઠરાવ કરાવેલા છે જીજ્ઞેશની હાજરીમાં જ આ ઠરાવ થયેલા છે કે જે નિયમ મુજબની કાર્યવાહી થવી જોઈએ એ ચેરિટીની નિયમ અનુસાર થવી જોઈએ અને ચેરિટીના નિયમને આધીન થવી જોઈએ અમે એ મિટિંગમાં હિસાબો માટે પણ રજૂઆતો કરેલ છે ખૂબ જ ભયંકર ક્ષતિઓ આ હિસાબમાં જે તે વખતે ઓન પેપર છે આજની તારીખે પણ એ હિસાબોમાં ક્ષતિઓ છે જ એ ક્ષતિઓ દૂર કરવા માટે માટે પણ પણ અમે એમને સૂચન સૂચન કરેલું કરેલું છે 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 સાથે બેસવા પરંતુ જે દિશા ને એ એ દિશા કોઈ કાયદાકીય રીતે અનુસરવાની નથી મનસ્વી રીતે આ સંસ્થાનું સંચાલન કરવાની હોય એવું સાબિત થાય છે અને એટલા માટે થી આ બે જવાબદારી ભર્યું પગલું લેવામાં આવ્યું છે એમના તરફથી વાત ખૂબ સાચી છે ખરેખર જોવા જઈએ ને તો ચેમ્બર ઓફ કોમર્સ એ તટસ્થ સંસ્થા હોય એક વેપારી એસોસિએશન છે એને રાજકીય રીતે કોઈ પણ જાતનું લેખાજોખા ન લેવા જોઈએ અને વેપારી અને ઉદ્યોગપતિઓના હિતમાં કાર્યવાહી કરવી જોઈએ કોઈ જે કોઈ સરકાર શ્રી દ્વારા બજેટ અથવા જે તે વખતે જે કોઈ નિયમોની પોલિસીઓની જે રચના થતી હોય ટેક્સ બાબતે એમાં ચેમ્બરના ઓપિનિયન લેવામાં આવતા હોય છે ચેમ્બર એમાં સકારાત્મક ભૂમિકા ભજવવી જોઈએ કારણ કે જે નિયમો બનતા હોય છે એમાં વેપાર ઉદ્યોગને ઘણી વાર સરકાર નુકસાન થતું હોય છે તો એવી પ્રવૃત્તિઓ કરવી જોઈએ કે વેપાર ઉદ્યોગને પ્રોત્સાહન મળે એને બદલે માત્ર રાજકીય લાભ લેવા માટે અથવા તો રાજકીય સાઠગાઠ વધારવા માટે અને માત્ર આ સંસ્થામાંથી આર્થિક ઉપાર્જન કરવા માટે આ સંસ્થાનો ઉપયોગ થાય છે આ જે કઈ જે છે એ વાત ઓન પેપર છે આ કોઈ મારી બનાવેલી વાત નથી પણ સમગ્ર પોરબંદર ની વેપારી આલમ આ બાબત થી વાકેફ છે બધું જ જાણે છે પણ આજે આ સંસ્થાઓમાં જયારે રાજકીય પાવરનો ઉપયોગ થતો હોય એટલે કોઈ વ્યક્તિ કોઈ પણ વેપારી પ્રતિકાર કરવા માટે તૈયાર નથી થતું હોતું જે સર્વસામાન્ય છે કે આજે દરેક માણસ પોતાના ધંધા ઉદ્યોગમાં વ્યસ્ત હોય છે અને એને નડતર થઈ શકે એવી પ્રવૃત્તિઓ દોરીએ અમે ફોજદારી રાહ આ કાર્યવાહી ન થાય અથવા તો થાય ખરી પરંતુ જે જવાબદાર છે એની સામે ફોજદારી કાર્યવાહી થવી જોઈએ જે નિર્દોષ વેપારીઓ જે છે આમાં જે ચોવીસ નામ છે એમાંથી ત્રેવીસ વ્યક્તિઓ જે વેપારીઓ ટ્રસ્ટી તરીકે અમે બધા જે છીએ એમાંથી ખરેખર કોઈ કઈ જાણતું જ નથી જે થયું છે એ વ્યક્ત એક જ વ્યક્તિ દ્વારા થયું છે અથવા તો એની સાથે જે કોઈ સાઇન કરેલી હોય જે કંઈક ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં એની સામે કાયદેસર કાર્યવાહી થવી જોઈએ એની સામે ફોજદારી કાર્યવાહી થવી જોઈએ નિર્દોષ વ્યક્તિઓ સામે નહીં થાય એવું અમે અરજ કરશું